નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ભરૂચ ખાતે 227 કરોડ રૂપિયાના વિવિધ 33 પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે વર્ચ્યુઅલ માધ્યમથી રાજકોટ મહાનગરપાલિકા અને રૂડાના 704.42 કરોડના વિકાસ કામોના લોકાર્પણ ખાતમુહૂર્ત કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગઈકાલે 13,000થી વધુ સ્વસહાય જૂથની 1,30,000થી વધુ મહિલાઓને 250 કરોડથી વધુની સહાય અર્પણ કરી. કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા આજે દાહોદ જિલ્લાના ઝાલોદથી ગુજરાતમાં પ્રવેશ કરશે અને મહિલા પ્રીમિયર ટી20 સ્પર્ધામાં ગઈકાલે ગુજરાત જાયન્ટે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરને 19 રને હરાવ્યું. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ભરૂચ ખાતે 227 કરોડ રૂપિયાના વિવિધ 33 પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે આ પ્રકલ્પોમાં શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ વિભાગના 8, માર્ગ મકાન વિભાગના 9 અને માર્ગ પરિવહન નિગમના વિવિધ પ્રકલ્પોનો સમાવેશ થાય છે. રોડ, રસ્તા, આરોગ્ય કેન્દ્રો અને ભોપાવ બસ ડેપોનું લોકાર્પણ સહિતના કામોનું લોકાર્પણ ખાતમુહૂર્ત થવાથી લોકોની સુવિધામાં વધારો થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે વર્ચ્યુઅલ માધ્યમથી રાજકોટ મહાનગરપાલિકા અને રૂડાના 704.42 કરોડના વિકાસ કામોના લોકાર્પણ ખાતમુહૂર્ત કરશે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે આ વિકાસ કામોમાં અટલ સરોવર અમૃત યોજના હેઠળ રાજકોટ મહાનગરપાલિકાના 108.47 કરોડના 5 પ્રોજેક્ટ, રૂડાના bulk water supply project, Santiya પુલ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત તેમજ આવાસ યોજનાના ડ્રો સહિતના વિકાસ કાર્યોનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં પાટણ ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પશ્ચિમ બંગાળ ખાતેથી વર્ચ્યુઅલ માધ્યમથી સંબોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં 13,000 જેટલી સ્વસહાય જૂથની 1,30,000 મહિલાઓને 250 કરોડ રૂપિયાથી વધુની સહાય અર્પણ કરવામાં આવી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે આગામી 8 માર્ચના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે. તેના ઉપલક્ષમાં આજનો દિવસ દેશની નારી શક્તિના ઉત્કર્ષ માટે ખૂબ મહત્વનો હતો. તેમણે કહ્યું કે આજે દેશભરમાં 30 કરોડ બહેનો મુદ્રા લોનનો લાભ મેળવીને આત્મનિર્ભરતાના માર્ગે આગળ વધી છે. 3.18 કરોડ દીકરીઓના સુકન્યા સમૃદ્ધિ ખાતા ખુલ્યા છે. આજે દેશના 50% જેટલા સ્ટાર્ટઅપ્સ મહિલાઓ દ્વારા સંચાલિત થઈ રહ્યા છે.
કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાના અધ્યક્ષસ્થાને રાજકોટના રેલનગર ખાતે નારી શક્તિ વંદના કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. તો જસદણ ખાતે મંત્રી શ્રી કુંવરજી બાવળિયાના અધ્યક્ષસ્થાને યોજાયેલા કાર્યક્રમમાં લાભાર્થીઓને 13 લાખથી વધુની સહાયનું વિતરણ અને સરકારી મહિલા કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. અમારા ખેડા જિલ્લાના પ્રતિનિધિ જણાવે છે કે જિલ્લાના તમામ વિધાનસભા મત વિસ્તારમાં યોજાયેલા નારી શક્તિ વંદના કાર્યક્રમમાં જિલ્લામાં ફક્ત સખી મંડળ, 61 ગ્રામીણ સંસ્થાઓ તથા 6 ક્લસ્ટર કક્ષાના ફેડરેશનને 32,80,000ની સહાય આપવામાં આવી. કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા આજે દાહોદ જિલ્લાના ઝાલોદથી ગુજરાતમાં પ્રવેશ કરશે. આ યાત્રા રાજ્યના 7 આદિવાસી જિલ્લાઓમાં 4 દિવસ ભ્રમણ કરશે. યાત્રા દરમિયાન 6 જાહેર સભા, 27 કોર્નર મિટિંગ, 70થી વધુ સ્થળે સ્વાગત અને ટાઉન યાત્રાઓ યોજાશે. કોંગ્રેસના નેતા શ્રી રાહુલ ગાંધી યાત્રા દરમિયાન વિવિધ ધાર્મિક અને ઐતિહાસિક સ્થળોની મુલાકાત લેશે. 7 જિલ્લાઓમાં 400 કિલોમીટરના પ્રવાસી દરમિયાન શ્રી ગાંધી આદિવાસી સંગઠનો, વેપારી સંગઠનો, આદિવાસી પરિવારો અને શ્રમિકો સાથે પણ સંવાદ કરશે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે તાપી જિલ્લાની બહેનો નવી દિલ્હી ખાતે આવેલ અમૃત ઉદ્યાનની મુલાકાત લેશે. ફેબ્રુઆરી માર્ચ માસ દરમિયાન નવી દિલ્હી ખાતે રાષ્ટ્રપતિ ભવનના અમૃત ઉદ્યાનને સામાન્ય જનતા માટે ખુલ્લું મૂકવામાં આવે છે. જે અંતર્ગત આવતીકાલે આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે રાજ્યના આદિજાતિ સમુદાયના સ્વસહાય જૂથોને પ્રાથમિકતા આપીને મહત્તમ મહિલા સભ્યોને અમૃત ઉદ્યાનની મુલાકાત કરાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યના તાપી, ડાંગ, સુરત, નવસારી, ભરૂચ, વલસાડ એમ 6 જિલ્લાની 85 જેટલી મહિલા સભ્યોને નવી દિલ્હી ખાતે રાષ્ટ્રપતિ ભવનના અમૃત ઉદ્યાનની મુલાકાત માટે જવાનો અવસર મળ્યો છે.
મારું નામ લતા છે. હું નાની દીકરી ખુશી સખી મંડળથી આવું છું. મેં દિલ્હી ખાતે અમૃત ઉદ્યાન કાર્યક્રમમાં જવા નીકળ્યા છે. ઘરેથી બહેનો બહાર નથી નીકળી શકતી, ગામડેની બહેનો, ત્યારે આજે સખી મંડળ દ્વારા રાજભવન ખાતે મુલાકાતે જવા માટે અમને એક અદ્ભુત સમય તથા સાહસ મળ્યો છે અને બહેનો આવી રીતે બહાર ફરી શકે અને અનુભવ કરી શકે અને આગળ વધી શકે તેવી અમને એક તક મળી છે. તે બદલ હું મોદી સરકારનો આભાર માનું છું.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati પર વાંચી શકશો. સોમનાથ મહાદેવ મંદિર ખાતે સોમનાથ ટ્રસ્ટ દ્વારા મહાશિવરાત્રી પર્વની પારંપરિક ઉજવણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આ વર્ષે મહાશિવરાત્રીનું આવતીકાલથી 2 દિવસીય વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. મંદિર આવતીકાલે સવારે 4 વાગ્યાથી લઈને સતત 42 કલાક ભક્તજનો માટે ખુલ્લું રહેશે. 4 પ્રહરની વિશેષ પૂજા આરતી, મહામૃત્યુંજય યજ્ઞ, પાલખી યાત્રા, પાથેશ્વર મહાપૂજન, ધ્વજારોહણ, પાગ પૂજન, શોભાયાત્રા સહિતનું આયોજન કરવામાં આવેલ છે. સોમનાથ મહાદેવના સાનિધ્યે વિદ્વાન બ્રાહ્મણો દ્વારા રુદ્રીપાઠ સતત ચાલુ રહેશે. મારુતિ બીચ ખાતે પાથેશ્વર મહાપૂજન કરવામાં આવશે, જેનો વિશેષ લાભ 251 યજમાન પરિવારો લઈ શકશે.
મહાશિવરાત્રી પર્વે સૌ પ્રથમવાર સોમનાથના ઇતિહાસને ઉજાગર કરતી નૃત્ય નાટિકા લગભગ 100થી વધારે કલાકારો દ્વારા સોમનાથમાં કરવામાં આવનાર છે. મહાશિવરાત્રીના દિવસે સાંજે 6:30 વાગે આ નૃત્ય નાટિકા કરવામાં આવશે. આ સિવાય પણ અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ મહાશિવરાત્રી મહોત્સવ દરમિયાન યોજવામાં આવશે. ભગવાનના દર્શનનો તેમજ સોમનાથ મંદિરમાં થતી ચાર પ્રહરની જે પૂજન તેમજ વિશેષ આરતીનો લાભ પણ યાત્રિકો લઈ શકશે.
મહિલા પ્રીમિયર લીગ ક્રિકેટમાં ગુજરાત જાયન્ટ્સે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરને 19 રને હરાવીને પ્રથમ જીત નોંધાવી છે. ગુજરાતે પ્રથમ બેટિંગ કરતા 5 વિકેટે 199 રન બનાવ્યા હતા. જવાબમાં બેંગ્લોરની ટીમે નિર્ધારિત 20 ઓવરમાં 8 વિકેટે 180 રન બનાવતા તેનો પરાજય થયો હતો. ગુજરાતની બેથ મુનીએ અણનમ 85, જ્યારે વોલવોર્ડે 76 રન બનાવ્યા હતા. નર્મદા જિલ્લાના દેવમોગરા ખાતે આદિવાસીઓના કુળદેવી પાંડોરી માતાના મંદિરે આવતીકાલથી 12મી માર્ચ સુધી મહાશિવરાત્રીના મેળાનો પ્રારંભ થશે. આ મેળામાં આદિવાસી સંસ્કૃતિના અનોખા દર્શન થશે. ગુજરાતનું એકમાત્ર નેપાળી શૈલીનું આ મંદિર છે, જ્યાં મહાશિવરાત્રીએ શિવની નહીં પરંતુ શક્તિની પૂજા થાય છે. અમારા નર્મદા જિલ્લાના પ્રતિનિધિ દીપક જગતાપ જણાવે છે કે અહીં ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી લાખો શ્રદ્ધાળુઓ ઉમટશે. પાંડોરી માતાને આદિવાસીઓ ખેતીનો પહેલો પાક, નારિયેળ, ચુંદડી, પહેલી ધારનો દેશી દારૂ પણ પ્રસાદ તરીકે ધરાવે છે. આગામી લોકસભા ચૂંટણીમાં સંકલ્પપત્ર તૈયાર કરવા માટે ભાજપ દ્વારા સંકલ્પપત્ર અભિયાનનો પ્રારંભ કરાયો છે. અમારા સુરેન્દ્રનગરના પ્રતિનિધિ દિનેશ પરમાર જણાવે છે કે લોકસભાની ચૂંટણી માટે સંકલ્પપત્ર તૈયાર કરવામાં આવેલ સૂચનો ધ્યાને લેવામાં આવશે, તે માટે જાગૃત મતદારોને વિકાસ માટેના સૂચનો આપવા અપીલ કરાઈ હતી. આ કાર્યક્રમમાં કેન્દ્રના આયુષ મંત્રી ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહીસાગર જિલ્લામાં આ અભિયાન બાબતે ગઈકાલે મહીસાગર જિલ્લા પ્રદેશ સહપ્રવક્તા ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયાની ઉપસ્થિતિમાં લુણાવાડા વિશ્રામગૃહ ખાતે પત્રકાર પરિષદ યોજી હતી. ઉલ્લેખનીય છે કે આ અભિયાન અંતર્ગત ચાર સ્વરૂપે લોકો પાસેથી સૂચનો એકત્રિત કરાશે, જે અંતર્ગત સંકલ્પપત્રની પેટી, Narendra Modi app, miss call number અને ઈમેલ દ્વારા સૂચનો મેળવવામાં આવશે. આગામી લોકસભા ચૂંટણી અનુસંધાનમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેના આયોજન માટે રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા 400થી વધુ ચૂંટણીલક્ષી બેઠક યોજવામાં આવી. ગઈકાલે વર્ચ્યુઅલ માધ્યમથી યોજાયેલી આ બેઠકમાં ચૂંટણી દરમિયાન પોલીસની પ્રાથમિક ફરજો, જવાબદારી, કાયદાકીય બાબતો અંગે માહિતી, માર્ગદર્શન, સૂચન પણ કરવામાં આવ્યા હતા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ ગઈકાલે માતર તાલુકાના દેથલી અને ભલાડા ગ્રામ સેવા કેન્દ્ર તથા જિલ્લા પંચાયતના સીડ ફાર્મની મુલાકાત લીધી હતી. ખેડૂતોને અને શિક્ષકોને પ્રાકૃતિક ખેતીની સમજણ અને જાણકારી મળી રહે તે માટે પ્રાકૃતિક કૃષિ સંવાદ પણ કર્યો હતો.
અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ભરૂચ ખાતે 227 કરોડ રૂપિયાના વિવિધ 33 પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે વર્ચ્યુઅલ માધ્યમથી રાજકોટ મહાનગરપાલિકા અને રૂડાના 704.42 કરોડના વિકાસ કામોના લોકાર્પણ ખાતમુહૂર્ત કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગઈકાલે 13,000થી વધુ સ્વસહાય જૂથની 1,30,000થી વધુ મહિલાઓને 250 કરોડથી વધુની સહાય અર્પણ કરી. કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા આજે દાહોદ જિલ્લાના ઝાલોદથી ગુજરાતમાં પ્રવેશ કરશે. અને મહિલા પ્રીમિયર ટી20 સ્પર્ધામાં ગઈકાલે ગુજરાત જાયન્ટે રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરને 19 રને હરાવ્યું. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.